સાપને પોતાનો ખોરાક પચાવવામાં કેટલો સમય લાગે છે? એ બે દિવસ, બી પાંચ દિવસ, સી આઠ દિવસ, ડી દસ દિવસ. જવાબ છે પાંચ દિવસ. કયા દેશની હોટેલમાં વાંદરા વેટરનું કામ કરે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. જવાબ છે જાપાન. કયા પક્ષીની આંખોમાં ત્રણ પાંપણ હોય છે? એ ઉલ્લુ, બી મોર, સી પોપટ, ડી કોયલ. જવાબ છે ઉલ્લુ. કયા દેશના લોકો ગધેડાનું દૂધ પીવે છે? એ ભારત, બી ઈરાન, સી ચીન, ડી પાકિસ્તાન. જવાબ છે ઈરાન. કયો છોડ વાવવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે? એ તુલસી, બી લીમડો, સી પીપળો, ડી ક્રાસુલા. જવાબ છે ક્રાસુલાનો છોડ. એવું કયો દેશ છે જેમાં એક ભાગમાં દિવસ અને એક ભાગમાં રાત હોય છે? એ રશિયા, બી ચીન, સી ભારત, ડી સાઉદી અરબ. જવાબ છે રશિયા. કયા દેશની મહિલાઓ વર્ષમાં એક જ વાર સ્નાન કરે છે? એ ભારત, બી ચીન, સી સિંગાપોર, ડી આફ્રિકા.
જવાબ છે આફ્રિકા. ભારતનો સૌથી સાક્ષરતાવાળો રાજ્ય કયો છે? A Kerala, B Delhi, C Bihar, D Gujarat. જવાબ છે કેરળ. ભારતમાં કોને ફાંસીની સજા આપવામાં આવતી નથી? એ નાબાલિગને, બી પાગલને, સી ગર્ભવતી મહિલાને, ડી ઉપરોક્ત બધાને. જવાબ છે ઉપરોક્ત બધાને. ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ ક્યાં થઈ હતી? A Bodhgaya, B Sarnath, C Lumbini, D Gaya. જવાબ છે બોધગયા.